નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો નલિયામાં પારો દસ ડિગ્રીએ પહોંચ્યો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ઉત્તર પૂર્વના બર્ફીલા પવનો ફૂંકાતા રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે, જેના કારણે રાજ્યના આઠ જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ચૌદ ડિગ્રીથી નીચે નોંધાયું છે. તો કચ્છનું નલિયા દસ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો અમરેલીમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાકમાં હજુ પણ ઠંડીનું જોર હજુ વધશે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ પણ કરી રહ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં ભડકો, તો ફરી એકવાર રેકોર્ડ તોડ્યો. જ્યાં દોસ્તો, સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે એટલે કે છવ્વીસ ડિસેમ્બરે સતત ચોથા દિવસે પણ ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે, જેમાં ચાંદીમાં એક જ દિવસમાં તેર હજાર ને એકસો ને સત્તર રૂપિયા મોંઘી થઈ છે ને જે બે લાખ બત્રીસ હજાર ને સો રૂપિયાના ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગઈ છે. તો દસ દિવસમાં ચાંદીમાં કુલ તેતાલીસ હજાર ને આઠસો ને વીસ રૂપિયાનો વધારો થયો છે. તો આ સોનું પણ બારસો ને સિત્યાસી રૂપિયા વધીને એક લાખ સાડત્રીસ હજાર નવસો ને પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચી ગયું છે. તો આગામી દિવસોમાં ભાવમાં હજુ પણ વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુભાષ બ્રિજનું સુપર સ્ટ્રક્ચર બદલાશે, જેના માટે રૂપિયા બસો ને પચાસ કરોડનું આયોજન છે. જ્યાં દોસ્તો, અમદાવાદના બાવન વર્ષ જૂના સુભાષ બ્રિજનું આયુષ્ય પૂરું થતાં તેનું આખું સુપર સ્ટ્રક્ચર તોડીને નવેસરથી બનાવવાનો નિર્ણય લેવાયો છે. તો ચાર ડિસેમ્બરે તિરાડ પડ્યા બાદ નિષ્ણાતોના રિપોર્ટ્સના આધારે પિલર મજબૂત કરીને બંને બાજુ બે બે નવા નવી લેન પણ ઉમેરાશે. તો આ પ્રોજેક્ટ પાછળ રૂપિયા બસો ને પચાસ કરોડનો ખર્ચો થશે, જે કામગીરી માટે બ્રિજ નવથી લઈને બાર મહિના સુધી બંધ રહેશે. તો રિસ્ટોરેશનમાં નવ મહિનામાં અને નવી લેન્સનું પણ કામ બે વર્ષમાં પૂર્ણ થશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઉત્તરાયણમાં સુરક્ષા માટે હાઈકોર્ટનો મોટો આદેશ. જ્યાં દોસ્તો, ઉત્તરાયણ પહેલા ગુજરાત હાઈકોર્ટે સરકાર અને પોલીસ તંત્રને ચાઇનીઝ દોરી તેમજ કાચ પાયેલા દોરાના વેચાણ તથા સંગ્રહ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાના આદેશો આપ્યા છે. તો સરકારના રિપોર્ટ્સ અનુસાર એકવીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધીમાં ઓગણસાઠ જેટલી એફઆઈઆર નોંધીને છત્રીસ પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આ સિવાય કોર્ટે જિલ્લા પોલીસ વડાને પણ દૈનિક રિપોર્ટ સબમિટ કરવાના નિર્દેશો પણ આપ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદીનું મોટું નિવેદન, કહ્યું કે યુવા શક્તિ જ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવશે. જ્યાં દોસ્તો, નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે પીએમ મોદીએ વીર બાળ દિવસ ઉપર વિજેતા બાળકોને સંબોધન કર્યું હતું અને તેમણે બાળકોની હિંમત અને વીરતાને દેશનું ગૌરવ ગણાતા કહ્યું કે આ બહાદુર રાજકુમારોએ ઉંમરની તમામ સીમાઓ તોડી છે. તો પીએમ મોદીએ જનરેશન ઝેડ અને જેન આલ્ફા પેઢી ઉપર વિશ્વાસ કરતા કરતા જણાવ્યું છે કે આ યુવા શક્તિ જે ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવશે. તો આ કાર્યક્રમમાં પ્રતિભાશાળી બાળકોએ પણ ભાગ લીધો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બે હજાર એક વાળા રિજનમાં જ ફરી એકવાર ભૂકંપ, તો ઉપરા છપરી અઢાર ઝટકા આવ્યા. જ્યાં દોસ્તો, કચ્છમાં ગઈકાલે વહેલી સવારે ચાર પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ અનુભવ્યા બાદ અત્યાર સુધીમાં કુલ અઢાર જેટલા આલ્ફા સ્ટોક નોંધાયા છે. તો સિસ્મોલોજીના ઇન્ચાર્જ ડાયરેક્ટર સંતોષ કુમારના જણાવ્યા અનુસાર આ આંચકા બે હજાર એકના ભૂકંપના એ જ રિજનમાં નોંધાયા છે, જેમાં કચ્છ ઝોન પાંચમાં આવતું હોવાથી ત્યાં ભવિષ્યમાં પણ વધુમાં વધુ આઠની તીવ્રતાનો ભૂકંપ આવવાની શક્યતા રહેલી છે. તો હાલમાં નોંધાયેલા મોટાભાગના આફ્ટર શોક એકની તીવ્રતાના હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ કૌશલ વિકાસ યોજનામાં મોટું કૌભાંડ. જ્યાં દોસ્તો, લોકસભામાં રજૂ થયેલા સીએજી એટલે કે કેગના રિપોર્ટ્સ અનુસાર પીએમ કૌશલ્ય વિકાસ યોજનામાં મોટી ગેરરીતિઓ સામે આવી છે. તો રિપોર્ટ્સ અનુસાર છેલ્લા સાત વર્ષમાં ચૌદ હજાર ચારસો ને પચાસ કરોડનો ખર્ચ થયો હોવા છતાં ચોત્રીસ લાખ લાભાર્થીઓને તેનું પેમેન્ટ મળ્યું નથી. તો ચોંકાવનારી વાત એ છે કે નેવું પોઈન્ટ છાસઠ લાખ લાભાર્થીઓની બેંકમાં વિગતોમાં નુલ લખેલું આવે છે, એટલે કે પૈસા જ નથી. તો તપાસમાં અનેક ટ્રેનિંગ સેન્ટરો બંધ હાલતમાં મળ્યા હતા અને પુરાવા તરીકે એક સમાન તસવીરો પણ રજૂ કરવામાં આવી હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રાષ્ટ્રપતિ પુતિને કહ્યું કે પાકિસ્તાનના પરમાણુ હથિયારો દુનિયા માટે ખતરો છે. જ્યાં દોસ્તો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પાકિસ્તાન અંગે એક મોટું નિવેદન આપ્યું છે, જેમાં પાકિસ્તાન પ્રત્યે ચિંતા વ્યક્ત કરાઈ છે અને બે હજાર એકમાં તત્કાલીન રાષ્ટ્રપતિ જ્યોર્જ બુશ સાથેની તેમની મુલાકાત દરમિયાન પુતિને કહ્યું હતું કે પાકિસ્તાનમાં લોકશાહીનો અભાવ છે અને તે એક પરમાણુ શસ્ત્રો ધરાવતો પણ દેશ છે. તો પાકિસ્તાનના ન્યુક્લિયર વેપન્સ વિશ્વ માટે ખતરો છે. તો આ પુતિન અને બુશ મુલાકાતની ટ્રાન્સક્રિપ્ટ હવે બહાર આવી છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભારત વિશ્વમાં ત્રીજા સ્થાને, તો છેલ્લા દસ વર્ષમાં નેટવર્ક બમણું થયું. જ્યાં દોસ્તો, ભારતે ઉર્જા ક્ષેત્રે એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં દેશમાં પેટ્રોલ અને ડીઝલ પંપોની કુલ સંખ્યા એક લાખને પાર કરી ગઈ છે. તો છેલ્લા દસ વર્ષમાં આ સંખ્યા લગભગ બમણી થઈ છે. તો ભારતે હવે અમેરિકા અને ચીન પછી વિશ્વનો ત્રીજા નંબરનો લાર્જેસ્ટ ફ્યુલ રિટેલિંગ માર્કેટ બની ગયું છે. તો સરકારી ઓઇલ કંપનીઓ એટલે કે આઈઓસીએલ, બીપીસીએલ, એચપીસીએલ મોટા પાયે નેટવર્ક વિસ્તાર્યું છે. તો ગ્રામીણ વિસ્તારોમાં પણ ફ્યુલ સ્ટેશનો હવે કુલ નેટવર્કનો ઓગણત્રીસ ટકાનો હિસ્સો ધરાવે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દુષ્કાળ સામે નવો હથિયાર, તો આર્ટિફિશિયલ rain એટલે કે કૃત્રિમ વરસાદ. જ્યાં દોસ્તો, હવામાનમાં પરિવર્તનના પડકારો સામે લડવા માટે ક્લાઉડ સીડિંગ અથવા તો કૃત્રિમ વરસાદની ટેકનોલોજી બે હજાર પચીસમાં વધારે સચોટ બની છે. તો સિલ્વર આયોડાઇડ અને મીઠાના મિશ્રણને વાદળોમાં છોડીને વરસાદ પાડવાની આ પ્રક્રિયા હવે ડ્રોન દ્વારા હાથ ધરવામાં આવી છે અને આ ટેકનોલોજીનો ઉપયોગ ગંભીર દુષ્કાળ દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં ખેતી બચાવવા તેમજ વાયુ પ્રદૂષણને ઘટાડવા માટે કરવામાં આવી રહ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારતીય સેનાનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ભારતીય સેનાએ સોશિયલ મીડિયાના ઉપયોગ અંગેના નિયમોમાં ફેરફાર કર્યો છે. તો નવા નિર્દેશો અનુસાર સૈનિકો અને અધિકારીઓ હવે માહિતી માટે ઇન્સ્ટાગ્રામ કે ટ્વિટર જેવા પ્લેટફોર્મ પર કન્ટેન્ટ જોઈ શકાશે, પરંતુ પોસ્ટ ઉપર લાઇક, શેર કે કોમેન્ટ કરી શકાશે નહીં. તો સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ સુરક્ષા અને શિસ્ત જાળવવા માટે આ નિર્ણય લીધો છે. તો ફેક ન્યૂઝ જણાય તો જવાનોએ તુરંત જ વરિષ્ઠ અધિકારીઓને જાણ કરવાની પણ રહેશે તેવું જણાવ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બીએસએનએલનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, સરકારી માલિકીની ટેલિકોમ કંપની બીએસએનએલે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં એક અહેવાલ અનુસાર બીએસએનએલે દેશમાં તેની થ્રીજી મોબાઈલ સેવાઓ બંધ કરી રહી છે. તો આ પગલું તેના ફોરજી મોબાઈલ નેટવર્ક ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા અને ફાઇવજીની સેવા માટે તૈયારી કરવા માટે લેવામાં આવી રહ્યું છે. તો કંપની નોકિયા અને ચીની કંપની ઝેડટીઈ સાથેના તેના કરારોને પણ સમાપ્ત કરવાની યોજનાઓ પણ બનાવી રહી છે, જેના હેઠળ બંને કંપનીઓ નેટવર્ક જાળવી રાખે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો સેન્સેક્સ અને નિફ્ટી બંને લાલ નિશાન ઉપર બંધ થયા. જ્યાં દોસ્તો, ગઈકાલે અઠવાડિયાના અંતિમ દિવસે ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ થયું હતું, જેમાં IT અને નાણાકીય શેરોમાં થયેલા વેચાણના કારણે બીએસઈ સેન્સેક્સ ત્રણસો ને સડસઠ પોઈન્ટ તૂટીને પંચ્યાસી હજાર એકતાલીસ ઉપર બંધ થયો હતો. તેવી જ રીતે એનએસઈ નિફ્ટી ફિફ્ટીનો ઇન્ડેક્સ નવ્વાણું પોઈન્ટ એંસી પોઈન્ટ ઘટીને છવ્વીસ હજાર ને બેતાલીસના સ્તરે પહોંચી ગયો હતો. તો ગઈકાલે ટ્રેડિંગમાં ખાસ કરીને બેન્કિંગ અને સોફ્ટવેર ક્ષેત્રમાં શેરોમાં નફાખોરી જોવા મળી હતી.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગુજરાત બન્યું સત્તાવાર ટાઈગર સ્ટેટ. જ્યાં દોસ્તો, ગુજરાતે તેત્રીસ વર્ષ બાદ સત્તાવાર રીતે ટાઈગર સ્ટેટનો દરજ્જો પ્રાપ્ત કર્યો છે, જેમાં દાહોદના રતનમહાલ અભયારણ્યમાં સાડા ચાર વર્ષના નવ નર વાઘને કાયમી હાજરી એનટીસીએ દ્વારા માન્યતા આપવામાં આવી છે. તો આ સિદ્ધિ સાથે બે હજાર છવ્વીસની વાઘની વસ્તી ગણતરીમાં ગુજરાતનો સમાવેશ થશે. તો હવે માદા વાઘ લાવીને વંશવેલો વધારવા વન વિભાગ કાર્યરત છે. તો જેનાથી રાજ્યમાં સિંહ અને દીપડા બાદ હવે વાઘનું પણ અસ્તિત્વનું ગૌરવ વધારશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. સોના અને ચાંદીના ભાવની વિસ્ફોટક ભવિષ્યવાણી. જ્યાં દોસ્તો, નિષ્ણાતોના મતે બે હજાર છવ્વીસમાં સોના અને ચાંદી બંને મજબૂત સ્થિતિમાં રહેવાની શક્યતા છે. તો આઈબીજેએના પ્રમુખના જણાવ્યા અનુસાર સોનાનો ભાવ એક લાખ ને પચાસ હજારથી એક લાખ ને પાસઠ હજાર પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે, જ્યારે ચાંદીનો ભાવ બે લાખ ને ત્રીસ હજારથી બે લાખ ને પચાસ હજાર પ્રતિ કિલો સુધી જવાની સંભાવના છે. જોકે બે હજાર પચીસની સરખામણીમાં વળતર થોડું ઓછું મળી શકે છે, પરંતુ ચાંદી સોના કરતાં વધારે સારું વળતર આપી શકે છે.